જુનાગઢ જિલ્લા પંચાયતે જિલ્લા વિકાસ અધિકારી શ્રીને અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા. આજે અનુસૂચિત જાતિના જે પ્રશ્નો છે, ગ્રામ પંચાયતની અંદર જે ગ્રામ પંચાયત દ્વારા અનુસૂચિત જાતિના વિકાસના કામો જે કંઈ અબડછેટ રાખીને જે વિકાસના કામ થતા નથી અને મેવાસા ગામની અંદર જે વર્ષોથી અનુસૂચિત જાતિના લોકો જે જમીન ખેડીને પોતાનું ગુજરાન જે ચલાવી રહ્યા છે અને આવા અનેક બાબતો જે પ્રશ્નો બાબતો આજે રજૂઆત કરી હતી. આ બાબતોમાં જિલ્લા વિકાસ અધિકારીએ બહુ પોઝિટિવ જવાબ આપ્યો છે. આમાં કાર્યવાહી કરશું અને જે કાંઈ યોગ્ય આમાં નિર્ણય લેવામાં આવશે એ નિર્ણય પણ લેશું અને જે કાંઈ જવાબદાર લોકો છે એની સામે એક્શન પણ લેશું. બહુ પોઝિટિવ સાહેબે જવાબ આપ્યો છે. તો જુનાગઢ જિલ્લાના કે કોઈપણ જિલ્લાની અંદર જ્યાં પણ અનુસૂચિત જાતિ, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી, બહુજન સમાજના લોકો સાથે ગ્રામ પંચાયત દ્વારા તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી, કલેક્ટર કે ભૂમાફિયા, ધારાસભ્ય કોઈ પણ તમને હેરાન પરેશાન કરતા હોય, તમારી સાથે અત્યાચાર અન્યાય થતો હોય તો તમે યુવા ભીમસેનાનો અમારો સંપર્ક કરી શકો છો. તમામ લોકોને ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં આવશે. જય ભીમ, જય ભારત. જય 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 ભીમ. ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. જય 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 ભીમ. जो जमीन सरकारी है, जो जमीन सरकारी है, जमीन સરકારી હૈ. જય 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 ભીમ.
જવાનું કલેક્ટરમાં ક્યાંથી જવું?
જિલ્લા પંચાયતમાં ડીડીઓને જ મળવાનું. મારું નામ ડીડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક રાષ્ટ્રીય અધ્યક્ષ. આજે જુનાગઢ જિલ્લા વિકાસ અધિકારી શ્રી ને રજૂઆત કરવા માટે આવ્યા હતા કે અનુસૂચિત જાતિ સમાજના લોકો સાથે જે ગ્રામ પંચાયત દ્વારા જે વિકાસના કામોમાં જે કાંઈ ભેદભાવ રાખવામાં આવે છે, ખાસ કરીને જુનાગઢ તાલુકાના મેવાસા ગામે જ્યાં વર્ષોથી જે જમીન ખેડી રહ્યા છે, એમણે અમુક એક વ્યક્તિ દ્વારા ખોટા અરજીઓ આપીને હેરાન કરવાને, ડિમોલેશન કરવાની નોટિસો આપી રહ્યા હોય ત્યારે સાથે આ વંથલી તાલુકાના આખા ગામે અનુસૂચિત જાતિના લોકોની ગ્રાન્ટો જે વાપરવામાં આવતી નથી અને ત્યાં પણ જે સરપંચના પતિ છે એ સરપંચ થઈને આખું ગ્રામ પંચાયત ચલાવે છે. એવી રીતે બીજે કોડવાઈ ગામ છે, જ્યાં અરવિંદ લાડાણીનું જે ગામ છે ત્યાં પણ અનુસૂચિત જાતિના વિકાસના કામો અટકાવેલા છે અને એ પણ મજાક મસ્તી કરતા હોય અને હાંસી ઉડાડતા હોય એવી રીતે કીધું કે મરજી થાય તો કામ થાય ને તો નોય થાય, આવી પોતાના અહમમાં જે અરવિંદ લાડાણી ધારાસભ્યનો વીડિયો પણ વાયરલ થયો હતો. તો આ તમામ બાબતો આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા. યુવા ભીમસેના અને સમસ્ત અનુસૂચિત જાતિના આગેવાનો દ્વારા રજૂઆત કરી હતી અને સાહેબે સાહેબે બહુ પોઝિટિવ જવાબ આપ્યો છે. આમાં તપાસ કરશું, જે કાંઈ લોકોની બેદરકારી છે એના ઉપર કાર્યવાહી પણ કરશું અને મેવાસાના ગામની મેટરમાં જે હાઈકોર્ટની મેટર હાલે છે એમાં પણ સાહેબ ધ્યાન આપશે અને બહુ પોઝિટિવ જવાબ આપ્યો છે. અને જો આ કામ છે, બીજા પણ ઘણી બધી સમસ્યાઓ બાબતે પણ ચર્ચા થઈ છે. આવનારા સમયમાં જો આ આમની જે કંઈ સમસ્યાઓ છે, જે પ્રશ્ન છે એના હલ નહીં થાય તો આવનારા દિવસોમાં જે કાંઈ અમારે કાયદાકીય રીતે જે કાંઈ અમે આંદોલન કે જે કાંઈ રજૂઆત કરવી પડશે એની પણ તૈયારી છે. અને સાહેબે પણ એવું કીધું છે કે આખા જિલ્લાની અંદર જ્યાં પણ અનુસૂચિત જાતિના વિસ્તાર કે દરેક સમાજના આવા કોઈ પ્રશ્નો હોય, ક્યાં પણ જે કે બેદરકારી થતી હોય સરપંચ, તલાટી મંત્રી, ટીડીઓ દ્વારા, એની પર અમને પુરાવા સાથે રજૂઆત કરો તો એની પર અમે એક્શન લેશું.